સમાચારોની શરૂઆત કરીએ તો પીએમ મોદીના આગમનને લઈને Navsari માં તૈયારી ચાલી રહી છે, જેને લઈને પોલીસ કાફલો પણ ઠેર ઠેર ગોઠવી દેવાયો છે. પીએમ મોદીના આગમનને લઈને તૈયારીઓને આખરી ઓપ અપાયો છે. તો પીએમ મોદી આજે Navsari ખાતે પહોંચી રહ્યા છે, જ્યારે પીએમને હસ્તે ટેક્સટાઇલ પાર્કને ખુલ્લો મૂકવામાં આવશે. આ પાર્કથી ત્રણ લાખ જેટલી રોજગારીનું સર્જન થશે, સાથે દસ હજાર કરોડ જેટલું જંગી રોકાણ થવાના પણ અંદાજ લગાવાઈ રહ્યા છે. તો Navsari ખાતે બોરસી પાસે ટેક્ષટાઇલ પીએમ મિત્રા પાર્કનું ખાતમુહૂર્ત થવાનું છે. તો પીએમ મોદી દ્વારા ટેક્ષટાઇલ પીએમ મિત્રા પાર્કના પ્રસંગે હાજરી આપવાના છે, જ્યારે આ કાર્યક્રમમાં કોઈ અડચણ ઊભી ન થાય તેને લઈને જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. અધિક કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પડાયું છે.
સુરતના પ્રવાસે આવી રહ્યા છે, દક્ષિણ Gujarat ના પ્રવાસે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. સુરતના Navsari ના બોરસી વારસી બોરસી ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. પીએમ મિત્રા પાર્કનું ખાતમુહૂર્ત કરવા માટે દેશના વડાપ્રધાન આવી રહ્યા છે, ત્યારે લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે સભાખંડમાં વહેલી સવારથી જ જય શ્રી રામ અને NarendraModi ના નાદ સાથે સભાખંડ ગુંજી ઉઠ્યું છે. આપણી સાથે છે કેટલાક લોકો, તેમની સાથે સીધી વાત કરીશું. શું માનો છે, કેવો ઉત્સાહ છે, દેશના વડાપ્રધાન આવી રહ્યા છે?
જ્યારે દેશના વૈશ્વિક નેતા આદરણીય મોદી સાહેબ જ્યારે આપણી વચ્ચે પધારી રહ્યા છે ત્યારે આ Navsari જિલ્લાને સૌથી મોટી રોજગારી મળવાની છે. પીએમ મિત્રા પાર્ક અંતર્ગત ઘણા યુવાનો, ડાંગ સુધીના યુવાનો પોતાની રોજગારી મેળવી શકે. હજારો લોકો પોતાની જ્યારે યુવા રોજગારો રોજગાર મેળવવાના છે ત્યારે આનાથી મોટી અને આનંદની વાત કોઈ ના હોઈ શકે. અમે આ વડાપ્રધાનશ્રીને, વૈશ્વિક નેતાને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવીએ કે અમારી આજની ઈચ્છા પૂર્ણ કરેલ છે.
કેટલા લોકોને અંદાજે રોજગારી મળી શકે?
એવું માનવામાં આવી રહ્યું છે કે હજારો લોકોને, લાખ લોકોથી ઉપર લોકો રેગ્યુલર રેટ પર અમને રોજગારી મળવાના ચાન્સીસ છે.
માનવું છે, આગામી દિવસોમાં લોકસભા આવી રહી છે અને દક્ષિણ Gujarat ના પ્રવાસે વડાપ્રધાન આવી રહ્યા છે. ચુમ્માલીસ હજાર કરોડના ખાતમુહૂર્ત અને ભૂમિપૂજન થઈ રહ્યા છે. વિકાસના કામોને લઈને શું કહેશો?
મોદી સાહેબનું એક લક્ષ્ય છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને સંપૂર્ણ વિકસિત બનાવવાનું છે. ત્યારે દક્ષિણ Gujarat માં પચાસ હજાર કરોડના જ્યારે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે ત્યારે ખરેખર દક્ષિણ Gujarat માટે અને Gujarat માટે ખરેખર એક ખૂબ જ મહત્વની બાબત કહી શકાય. અને જ્યારે મોદી સાહેબ સ્પેશિયલી Navsari જિલ્લામાં જ્યારે આવી રહ્યા છે, Navsari જિલ્લાના યુવાઓ, મહિલાઓ અને કિસાનો દ્વારા Navsari જિલ્લામાં મોદી સાહેબનું હાર્દિક નમન કરીએ છીએ, વંદન સાથે હાર્દિક સ્વાગત છે. ત્યારે વિશ્વ નેતા, વૈશ્વિક નેતા, જ્યારે વિકસિત પુરુષ જ્યારે આપણા Gujarat માં આવી રહ્યા છે ત્યારે આપણા Navsari જિલ્લામાં ખૂબ ખૂબ એમનું હાર્દિક સ્વાગત છે. અને આજે પીએમ જે પાર્ક બની રહ્યો છે તેમાં હજારો લોકોને, Navsari જિલ્લાના યુવાનોને રોજગારી મળશે.
ભોલેનાથ થઈ જાય, હું ગાઉં પછી બે હાથ ઊંચા કરીને ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ.
ત્યારે ખરેખર હું આખા Navsari જિલ્લા વતી, દક્ષિણ Gujarat વતી મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને વંદન કરું છું.
પીએમ ટેક્સટાઇલ મિત્ર પાર્કને લઈને શું કહેશો?
હજી થોડોક અવાજ વધારે. મોદી સાહેબની જાણ થઈ ગઈ કે સભામાં બધા જ લોકો આવી ગયા છે, એટલે સભામાં સુંદર મજાનો સંગીતનો પ્રોગ્રામ ચાલે છે અને ભોળિયાનાથને યાદ કરવાનો છે.
Navsari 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 જિલ્લાની પાવન ધરતી, એ ધરતીએ આ દેશને આઝાદી અપાવવામાં પણ ખૂબ ફાળો મેળવ્યો છે.
હજી એકવાર જોરથી જાજો અવાજ કરીને જે કઈ પુણ્ય થાય બધું તમારું, ભોળાનાથનું નામ એટલે કઈ પાપ લાગે એ બધું મારું.
અને જ્યારે Gujarat ના મુખ્યમંત્રી હતા ત્યારથી આજે જ્યારે દેશના વડાપ્રધાન છે, મને એમ લાગે કે મોસાળમાં જમવાનું મા પીરસવા વાળી એમ ઢગલાબંધ વિકાસના કામો જ્યારે Gujarat માં થઈ રહ્યા છે અને આજે જ્યારે અહીંયા પીએમ મિત્રા પાર્ક જરા જવા તૈયાર થઈ રહ્યો છે ત્યારે હજારો લોકોને રોજી બટવાનું છે અને આ ધરતી પર અમે ખૂબ હૃદયપૂર્વક આવકાર આપીએ છીએ.
રેડી? હે ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ. વાહ Navsari. ભોલેનાથ ભોલેનાથ ભોલે. હા, અને સ્ક્રીનમાં બહેનો પણ દેખાડે ત્યાં તારે બાવલિયું
બિલકુલ વાત કરવામાં આવે તો દેશના વડાપ્રધાન જ્યારે દક્ષિણ Gujarat ના પ્રવાસે આવી રહ્યા છે, ચુમ્માલીસ હજાર કરોડથી વધુના વિવિધ વિકાસના કાર્યોને લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા માટે આવી રહ્યા, ત્યારે મોટી સંખ્યામાં મહિલાઓ પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું.
ઉષાબેન, બહેનોનો અવાજ આપણે સાંભળવો સારું લાગે. ભલે તમે ગમે બેઠા હોય પણ તમારો અવાજ તો આ સભા મંડપમાં ગુંજશે. વાહ, આપણો બહેનોનો વારો છે. આવો ઉષાબેન.
શું માનવું છે, દેશના વડાપ્રધાન આવી રહ્યા છે, કેવી ખુશી, કઈ રીતે જોઈ રહ્યા છો ટેક્સટાઇલ પાર્કનું ભૂમિપૂજન?
અહીંયા સર્વમાં ઉત્સાહની લાગણી ફેલાઈ રહી છે. જ્યારે મોદી સાહેબ અહીંયા આવી રહ્યા છે ત્યારે અમારા Navsari જિલ્લાની બહેનો એટલી બધી થનગનાટ થઈ રહી છે અને સર્વ તમે જોઈ રહ્યા છો કે લગભગ કપડાઓ, સાડીઓ બી સર્વને અલગ અલગ કલરમાં આપેલી છે અને એટલું સરસ સ્વાગત માટે તૈયારીઓ કરેલી છે. અમુક બહેનો આપણે મોદી સાહેબની આગળ ચાલીને એમને ખુલ્લી જીપમાં લાવવાના છે, ત્યારે અમુક બહેનો અહીંયા બેઠા છે અને જે સર્વ એક જ કલરની સાડીમાં તમે જોઈ લેશો, અમારી પાછળ પણ સર્વ બહેનો એટલું બધું ઉત્સુક છે અને એમને વધારવા માટે અમે તૈયારી ખૂબ જોરમાં ચાલી રહી છે.
આપ કઈ રીતે જોઈ રહ્યા, દેશના વડાપ્રધાન આવી રહ્યા?
જ્યારે દેશના વડાપ્રધાન યશસ્વી NarendraModi સાહેબ જ્યારે આવી રહ્યા છે તો આનંદ ઉત્સવથી આજે બધી બહેનો આજે ભોળાનાથ જે સત્સંગ ગાય છે અને પબ્લિક જો ઝૂમીને ઉઠી છે, એમનો એક આનંદ ને ઉત્સવથી ઉજવી રહ્યો છે કે જગ્યા ગયા જાન્યુઆરીની બાવીસ તારીખે જ્યારે દેશના વડાપ્રધાને જ્યારે રામલલાની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરે, જ્યારે Navsari જિલ્લાની અંદર બાવીસ તારીખે જ્યારે એક જ મહિનો છે, જ્યારે એ અમારા યશસ્વી જે NarendraModi સાહેબ જ્યારે આવી રહ્યા છે તો અમને આનંદ ઉત્સવ ઉજવી રહ્યો.
આપ કઈ રીતે જોઈ રહ્યા?
NarendraModi સાહેબને અમને બહુ જ સારી રીતે ઓળખીએ છીએ અને અમારા વડાપ્રધાન છે, અમને બહુ જ ગૌરવ છે. Gujarat ના છે અમારા. અમે આ યાત્રા પણ ગયા છે, અયોધ્યા યાત્રા પણ ગયા છે, તો પણ ખૂબ સગવડ સારી છે, અમને બહુ જ આનંદ થયો છે.
આપ શું કહેશો, દેશના વડાપ્રધાન આવી રહ્યા છે દક્ષિણ Gujarat ના પ્રવાસે, એક તરફ લોકસભાના ગણતરીના દિવસો બાકી છે, શું કહેશો?
વડાપ્રધાન NarendraModi Navsari આવી રહ્યા છે તેનો અમને ખૂબ આનંદ છે. હર બાર મોદી, હર ઘર મોદી.
વાત કરવામાં આવે તો જ્યારે દેશના વડાપ્રધાન દક્ષિણ Gujarat ના પ્રવાસે આવી રહ્યા છે, અગિયારસો ને એકતાલીસ એકર વિસ્તારમાં સાકાર થનાર મેગા પ્રોજેક્ટના કારણે ત્રણ લાખ જેટલી નવી રોજગારીનું સર્જન થવાનું છે. એટલું જ નહીં પરંતુ દસ હજાર કરોડ જેટલું જંગી રોકાણ થવાના અંદાજ સાથે ટેક્સટાઇલ ઉદ્યોગને નવી દિશા મળવાની છે. એક તરફ તો સુરત શહેર ટેક્સટાઇલ સિટી તરીકે ઓળખાય છે, ત્યારે નવસારીમાં જ્યારે મેગા પાર્ક બની રહ્યું છે તેને લઈને મોટી સંખ્યામાં લોકોને પણ રોજગારી પ્રાપ્ત થાય તેવી આશા રાખી રહ્યા છે. કેમેરામેન રાહુલ આયરે સાથે મયુર મિસ્ત્રી, સુરત.
પીએમના આગમનને લઈને જોરોશોરોથી તૈયારી ચાલી રહી છે. વધુ વિગત માટે અમારા સંવાદદાતા મયુર મિસ્ત્રી આપણી સાથે જોડાઈ ગયા છે. જી મયુર, ચોક્કસથી જે રીતે Navsari ખાતે પીએમના આગમનને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો છે, તે કાર્યક્રમને લઈને અત્યારે કેવી તૈયારીઓ ચાલી રહી છે, કેવો લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે? તો પીએમ મોદીના આગમનને લઈને Navsari વાસીઓ તમામ જે છે તે આતુરતાથી પીએમની રાહ જોઈ રહ્યા છે. મોટી સંખ્યામાં ત્યાં લોકોની ભીડ જોવા મળી રહી છે. અનેક લોકો પીએમને આવકારવા માટે ત્યાં પહોંચી ચૂક્યા છે. તો અનેક બહેનો જે છે તે મોટી સંખ્યામાં જોવા મળી રહી છે. જ્યારે Navsari ખાતે આજે પીએમ દ્વારા ટેક્સટાઇલ પીએમ મિત્રા પાર્ક પ્રસંગે તેઓ હાજરી આપશે. તો કાર્યક્રમમાં કોઈ અડચણ ઊભી ન થાય તેને લઈને પણ અધિક કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. તો પીએમ મિત્રા ટેક્સટાઇલ પાર્કના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટનું ભૂમિપૂજન થનાર છે, જેને લઈને નવસારીવાસીઓ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. કુલ ત્રણ લાખ જેટલી નવી રોજગારીનું સર્જન થવાનું છે. સાથે જ અંદાજિત જો વાત કરીએ તો દસ હજાર કરોડ જેટલું જંગી રોકાણ થવાના પણ અંદાજ લગાવાઈ રહ્યા છે. સાથે જ ટેક્સટાઇલ ઉદ્યોગને એક નવી દિશા મળવા જઈ રહી છે. ટેક્સટાઇલ પાર્કને લઈને રાજ્ય સહિત દેશભરમાં ઉદ્યોગને વૈશ્વિક વેગ મળશે. સમાચારોમાં આગળ વાત કરીએ.